જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ. આજે આપણે આ વિડીયોમાં જાણીશું જગન્નાથ મંદિરના પાછળ રહેલું રહસ્ય, તેમનો ઇતિહાસ અને કેવી રીતે અમદાવાદમાં જગન્નાથની યાત્રા શરૂ થઈ. તો એ પહેલાં આ વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભારતના સાત સૌથી પ્રાચીન અને પવિત્ર શહેરોના ભગવાન જગન્નાથ મંદિર ઓરિસ્સા રાજ્યમાં દરિયા કિનારે આવેલું છે. પૌરાણિક કથાઓ અનુસાર આ મંદિર ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર છે. ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરવામાં આવેલ છે. આ મંદિરના સંદર્ભમાં એક ખૂબ જ પૌરાણિક કથા ચાલી રહી છે, જે આ મંદિરના ઇતિહાસ પણ દર્શાવે છે. એક સમયે રાજા ઇન્દ્રદ્યુમ્ન માલવાના રાજા હતા, જેમના પિતાનું નામ ભરત અને માતાનું નામ સુમતિ હતું. એક દિવસ ભગવાન જગન્નાથ રાજા ઇન્દ્રદ્યુમ્નના સ્વપ્નમાં દેખાયા અને રાજાને કહ્યું કે તેમની મૂર્તિ નીલાચલ પર્વત પર સ્થિત એક ગુફામાં આવેલી છે. તેમને નીલમાધવ કહેવાય છે. ભગવાન જગન્નાથે રાજાને મંદિર બનાવવા અને તેમાં પોતાની મૂર્તિ સ્થાપિત કરવા કહ્યું. તરત જ બીજા દિવસે રાજાએ પોતાના લોકોને નીલાચલ પર્વત પર મૂર્તિ શોધવા માટે મોકલી. રાજાએ મોકલેલા લોકોમાં એક બ્રાહ્મણ પણ હતો, જેનું નામ વિદ્યાપતિ હતું. તે બ્રાહ્મણ જાણતો હતો કે સાબર જાતિના લોકો નીલમાધવની પૂજા કરતા હતા અને તે મૂર્તિ તે ગુફામાં સંતાડીને રાખવામાં આવી હતી. વિદ્યાપતિએ ચાલાકીથી સબરકુળના વડાની પુત્રી સાથે લગ્ન કર્યા અને તે ગુફામાં જઈને મૂર્તિની ચોરી કરી. આ પછી તેને મૂર્તિ રાજાને આપી. મૂર્તિની ચોરીથી આદિજાતના લોકો ખૂબ જ દુઃખી થઈ ગયા. પોતાના ભક્તોને દુઃખી જોઈને ભગવાન પણ ગુફામાં પાછા ફર્યા. આ પછી ભગવાન જગન્નાથે રાજાને સમુદ્રમાં તરતા લાકડાનો એક મોટો ટુકડો લાવવા અને તેની મૂર્તિ બનાવવાનું કહ્યું. રાજાએ તેના માણસોને લાકડું લાવવા મોકલ્યા, પણ કોઈએ તેને ઉપાડી શક્યું નહીં. રાજા ઇન્દ્રદ્યુમ્ને સબરકુળના વડાની મદદ લીધી. કુળનો વડો એકલો એ મોટું લાકડું લાવ્યો. આ પછી ભગવાન વિશ્વકર્મા તેમની પાસે મૂર્તિ બનાવવા માટે વૃદ્ધ વ્યક્તિના રૂપમાં આવ્યા. વિશ્વકર્માજીએ મૂર્તિ બનાવવા માટે એકવીસ દિવસનો સમય માગ્યો અને તેમણે કહ્યું કે એકવીસ દિવસ સુધી કોઈ તેને મૂર્તિ બનાવતા જોશે નહીં. પરંતુ જ્યારે રાજાએ આ શરતનો ભંગ કર્યો, ભગવાન વિશ્વકર્માએ તેમાંથી અડધી જ મૂર્તિઓ છોડી દીધી. રાજા ઇન્દ્રદ્યુમ્ને તેને ભગવાન જગન્નાથની ઈચ્છા માનીને તે અર્ધનિર્મિત મૂર્તિઓને મંદિરમાં સ્થાપિત કરી.
પૌરાણિક કથાઓ અનુસાર આ જગન્નાથ મંદિર ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ ત્રણેય મૂર્તિઓ ખૂબ જ ખાસ પ્રકારના લાકડામાંથી બનાવવામાં આવી છે, જે દર બાર વર્ષે બદલાય છે. અમદાવાદમાં સ્થિત ભગવાન જગન્નાથ મંદિરનું એક આગવો ઇતિહાસ છે. કહેવામાં આવે છે કે લગભગ પાંચસો વર્ષ પહેલાં હનુમાનદાસજી નામના સાધુ અહીં આવ્યા હતા અને તેમણે શહેરની ભીડભાડવાળી જગ્યાઓથી દૂર સાબરમતી નદી પાસે હનુમાનજીની મૂર્તિનું સ્થાપના કરી હતી. ધીરે ધીરે લોકોમાં શ્રદ્ધા વધતી ગઈ અને તે સામાન્ય પ્રકારનું મંદિર તૈયાર થઈ ગયું. તેમના અનુગામી સારંગદાસજી ભગવાન જગન્નાથના દર્શન કરવા માગતા હતા. તેમણે ઓડિશા પુરી ખાતે દર્શન જવાની ઈચ્છા વ્યક્ત કરી અને તેઓ સ્થાનિક ભક્તો સાથે યાત્રામાં જોડાયા. તેઓ પુરીની ધર્મશાળામાં સૂઈ રહ્યા હતા, ત્યારે ભગવાન તેમના સપનામાં દર્શન દીધા અને ત્રણેય મૂર્તિની સ્થાપના કરવાની પ્રેરણા મળી. આમ મારુતિ મંદિર એ જગન્નાથનું મંદિર બન્યું. અષાઢી બીજના દિવસે અમદાવાદ સ્થિત ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે. રથયાત્રાના ત્રણ દિવસ પહેલાં જગન્નાથ મંદિરમાં અલગ અલગ વિધિઓ કરવામાં આવે છે, જેમાં અમાસના દિવસથી વિધિઓ શરૂ કરી દેવામાં આવે છે. અમાસના દિવસે સવારે ભગવાન શ્રી જગન્નાથ, સુભદ્રાજી અને બળદેવજીનું ગર્ભગૃહમાં રત્નવેદી ઉપર પ્રતિષ્ઠા તથા નેત્રોત્સવની પૂજા વિધિ પછી વૈદિક મંત્રોચ્ચાર કરી ભગવાનની આંખે પાટા બાંધવાની વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ ધ્વજારોહણની વિધિ કરવામાં આવે છે. રથયાત્રા પહેલાં ભગવાન જગન્નાથે પંદર દિવસ પહેલાં પોતાના મોસાળમાં જતા હોય છે અને ત્યારબાદ ત્યાંથી નિજ મંદિર પરત ફરે છે. મોસાળમાં ભાણેજોની ભારે આગતા સ્વાગતા કરવામાં આવે છે. તેમને અનેક મિષ્ટાનો અને જાંબુ ખવડાવવામાં આવે છે, જેના કારણે તેમની આંખો આવી ગઈ હોય છે. આ ધાર્મિક માન્યતા અનુસાર ભગવાનને મંદિરમાં પ્રવેશ પછી તેમની આંખો પર પાટા બાંધી દેવામાં આવે છે. આ આખી વિધિને નેત્રોત્સવ વિધિ કહેવામાં આવે છે. એકમના દિવસે સોનાવેશના દર્શન અને ગજરાજ પૂજન, મંદિરના પ્રાંગણમાં ત્રણેય રથોની પ્રતિષ્ઠા વિધિ અને પૂજન વિધિ અને મહાઆરતી કરવામાં આવે છે. અષાઢી બીજના દિવસે રથ નીકળ્યા પહેલાં પરમ પુનિત અષાઢી બીજના દિવસે રથ નીકળ્યા પહેલાં પરમ પુનિત સાંસ્કૃતિક એવું ઐતિહાસિક રથયાત્રા પ્રારંભને પહિંદ કરવામાં આવે છે. અષાઢી બીજના દિવસે અલગ અલગ કાર્યક્રમો પણ રાખવામાં આવે છે અને ભગવાન જગન્નાથની વિશિષ્ટ ભોગ ખીચડી ધરાવવામાં આવે છે.
જેમાં ભગવાન શ્રી જગન્નાથજીનું અતિ પ્રિય આદિવાસી નૃત્ય કરવામાં આવે છે અને ત્યારબાદ રથમાં ભગવાનનો પ્રવેશ કરવામાં આવે છે. રથમાં ભગવાનને બેસાડી પછી ભગવાનની આંખે પાટા ખોલવાની વિધિ કરવામાં આવે છે અને રથયાત્રાનો શુભારંભ કરવામાં આવે છે. આ એક જનપર્વ છે. દરેક લોકો પોતાની અલગ અલગ પ્રવૃત્તિઓ થકી સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક રીતે આ રથયાત્રામાં જોડાય છે. નેત્રોત્સવ પૂરો થયો, પણ આ તો શરૂઆત છે. હવે થવા જઈ રહી છે જગન્નાથજીની રથયાત્રા. એ યાત્રા જ્યાં ભગવાન પોતે ભક્તો વચ્ચે આવે છે. ચાલો આત્માને તૈયાર કરીએ, ભાવના જગાવીએ અને રાહ જોઈએ શ્રી જગન્નાથની યાત્રાની. પછી કહીએ જય જગન્નાથ, જય જગન્નાથ.